સમાચારોમાં આગળ વાત કરીએ તો ahmedabad શહેર કોટડા police સ્ટેશન હદ વિસ્તારમાં અઢાર લાખની લૂંટની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. ચાર રસ્તા પર લૂંટની ઘટના બની છે. વંદે માતરમ પાર્ટી પ્લોટ પાસે આવેલા વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર પાસે આ ઘટના બની છે. ફરિયાદી સીજી રોડથી આંગળિયામાંથી પૈસા લઈને આવતા લૂંટની ઘટના બની હતી. ફરિયાદી પોતાની કારની ડીકીમાં પૈસા લઈને આવી રહ્યા હતા. આરોપીએ બાઇક આગળ રોકી બોલાચાલી શરૂ કરી હતી. બોલાચાલી બાદ કારની ચાવી લઈને રોડ પર ફેંકી દેવામાં આવી હતી. ફરિયાદી કારની ચાવી લેવા જતા પાછળથી અન્ય બે શખ્સોએ આવીને લૂંટને અંજામ આપ્યો હતો. બીજા બે જણા ડીકીમાંથી કાર્ડ લગાવીને પૈસા લઈને ફરાર થઈ ગયા હતા. ફરિયાદી સ્ટીલ લોખંડનો બ્રોકર છે. હાલ police દ્વારા ફરિયાદ લઈને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો ahmedabadથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. શહેરના કોટડા વિસ્તારમાં અઢાર લાખની લૂંટ થઈ હોવાની માહિતી મળી છે. આંગળિયામાંથી પૈસા લઈને લૂંટ કરવામાં આવી છે. આંગળિયામાંથી પૈસા લઈને લૂંટ થઈ છે. બે શખ્સોએ લૂંટને અંજામ આપ્યો છે. તો મહત્વના સમાચાર ahmedabadથી મળ્યા છે. લૂંટના મામલે પોલીસની તપાસ શરૂ છે. police તપાસ કરી રહી છે. નવી ચોંકાવનારી વિગત ખુલી શકે છે. તો શહેરના કોટડા વિસ્તારમાં અઢાર લાખની લૂંટ થઈ છે. આંગળિયામાંથી પૈસા લઈને આવતી વેળાએ આ લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. બે શખ્સોએ લૂંટને અંજામ આપ્યો છે. લૂંટના મામલે પોલીસની તપાસ શરૂ છે. તો આપણી સાથે સંવાદદાતા હિમાંશુ પરમાર જોડાઈ ગયા છે ફોન લાઈન પર. હિમાંશુ, જે અત્યારે લૂંટની ઘટના બની છે ત્યારે શું છે વધુ વિગતો?
જી, ahmedabad શહેરકોટડા police સ્ટેશનની જે હદ વિસ્તારમાં ગઈકાલ રાત્રે અઢાર લાખની જે લૂંટ હતી એ બનવાની જે ઘટના સામે આવી હતી અને જાહેર રોડ ઉપર જે એક અજાણ્યો શખ્સ આવે છે અને તેના દ્વારા જે લૂંટ છે લૂંટ આચરવામાં આવે છે. જે શહેરકોટડા વિસ્તારમાં આવેલ જે વંદે માતરમ જે પાર્ટી પ્લોટ પાસે જે વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર છે ત્યાં એ પાસેની ઘટના હતી. ફરિયાદી જે છે સીજી રોડથી આગળ એમાંથી જે પૈસા છે પૈસા લઈને જે વેપારના કામ કામ અર્થે તે વટવા બાજુ જઈ રહ્યો હતો. તે દરમિયાન જે ફરિયાદી છે પોતાની કારમાં ડેકી લઈને પૈસા આવતા હતા અને આરોપીએ જે બાઇક છે આગળ રોકી અને કારની ચાવી લઈ લીધી અને ત્યારબાદ જે બોલાચાલી થઈ અને ત્યારબાદ જે ગાળો બોલી, જે ફરિયાદી છે તેને ગાળો બોલી અને ફરિયાદી કારની ચાવી લેવા જતા પાછળથી અન્ય બે શખ્સો આવે છે અને જે લૂંટ છે એ લૂંટને અંજામ આપે છે. અને હાલમાં જે ઝોન થ્રી ડીસીપી અને એસીપી દ્વારા જે આ મામલે ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરીને હાલમાં જે વધુ તપાસ છે હાથ ધરવામાં આવી છે. જી.
જી હિમાંશુ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ahmedabadથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. શહેરકોટડા વિસ્તારમાં અઢાર લાખની લૂંટ થઈ છે. આંગળિયામાંથી પૈસા લઈને આવતી વેળાએ આ લૂંટને અંજામ આપવામાં આવ્યો છે.